નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના સનાતન હિન્દૂ રાષ્ટ્ર દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષથી સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન ગૌરી વ્રત નિમિત્તે કેન્ડી સહિત ફરાળી કીટનું વિતરણ કરે છે. દર વર્ષે તેઓ દ્વારા આયોજન કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસ હોય, સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગૌરી વ્રત કરતી બહેન દીકરીઓને વિનામૂલ્યે કેન્ડીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં 1100 ઉપર કેન્ડીનું વિતરણ થયું. સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પાદરા નગરના કોર્પોરેટરો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા આગામી દિવસોમાં આવીને આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે અડીખમ ઊભું રહે છે.
જય સિયારામ, જય મા ભવાની. આજ રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા તરફથી ગૌરી વ્રત કરતી બહેન દીકરીઓને વિનામૂલ્યે કેન્ડીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જેમાં 1100થી વધુ કેન્ડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આગામી દિવસોમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા આવીને આવી સેવાકીય પ્રવૃત્તિ કરતી રહેશે. જય સિયારામ, જય મા ભવાની. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.